નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/9/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1700 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર. ઘઉં 535થી 585, ઘઉં ટુકડા 541થી 615. તુવેરની વાત કરીએ તો 1785થી 2081 રૂપિયા, ચણા 1300થી 1445, અડદ 1560થી 1836, મગ 1400થી 1777, ચણા સફેદ 1500થી 2850, વાલ દેશી 1600થી 2142, સિંગદાણા 1370થી 1590, મગફળી જાડી 920થી 1145, મગફળી ઝીણી 850થી 1090, એરંડા 1114થી 1189, તલી 2010થી 2645, સોયાબીન 870થી 909, તલકાળા 3200થી 3600 રૂપિયા, લસણ 3401થી 5370 રૂપિયા, ધાણા 1180થી 1411. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4730 રૂપિયા, રાઈ 1060થી 1290, મેથી 1000થી 1396, વટાણા 1700થી 3250, રાયડો 1000થી 1120. ડુંગળીની વાત કરીએ તો 250 રૂપિયાથી 850 રૂપિયા, કલોંજી 3000થી 3650. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1451થી ઊંચો ભાવ 1631 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1021, મગફળી જાડી 900થી 1041. તુવેરની વાત કરીએ તો 1500થી 2001 રૂપિયો, ચણા 1180થી 1411, ધાણા 1001થી 1431, ધાણી 1101થી 1421, ઘઉં 500થી 565, બાજરો 300થી 446, અડદ 1400થી 1651, રાયડો 1000થી 1201, મેથી 950થી 1111, સોયાબીન 800થી 861, મગ 1300થી 1661. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4611 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.